નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો ખાસ જે repeater વિદ્યાર્થી છે પણ જે વિજ્ઞાનની અંદર ફેલ છે એમના માટે આ વિડીયો ખાસ અગત્યનો છે. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો. જો તમે ગણિતના વિદ્યાર્થીઓ અને તમે જો તમારા બીજા મિત્રને જાણતા હો જે વિજ્ઞાનની અંદર ફેલ છે તો એમને પણ શેર કરજો, જેથી એમને પણ થોડીક હિંમત મળે આ વિડીયોથી. આ વિડીયોની અંદર આપણે સમજાવીશું, કારણ કે હવે 26 જૂનના રોજ તમારે repeater exam છે વિજ્ઞાનની. તો વિજ્ઞાનના પેપર માટે આજથી હવે તમારે 26 તારીખ સુધી શું કરવું, મતલબ આ છેલ્લા 4-5 દિવસમાં તમારે શું કરવું. તમે તૈયારી કરી જ હશે ઓલમોસ્ટ, પણ હવે આ છેલ્લા 4-5 દિવસની અંદર કઈ રીતના તૈયારી કરી શકો અને આ છેલ્લા 4-5 દિવસ તમારા માટે એટલા જ ઇમ્પોર્ટન્ટ છે કે તમારું આખું વર્ષ બચાવી શકે છે. તો વિડીયોને અંત સુધી જોજો, વિડીયોને થોડોક સિરિયસલી જોજો અને સ્કીપ બિલકુલ કરતા નહીં. વિડીયોમાં જે જે હું તમને કહું છું એ ધ્યાનથી સમજજો. ઓકે, ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જેટલા પણ મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. ઓલરેડી વિજ્ઞાનના અને ગણિતના ઘણા બધા આપણે આઈએમપી વિડીયો મૂકેલા છે. બધા જ વિડીયો તમે ન જોયા હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એ પણ જોઈ નાખજો, જેથી તમને થોડોક બેનિફિટ થાય. ઓકે, તો મિત્રો પહેલાં આપણે વાત કરીશું એવા પ્રકરણની જે તમારા માટે ખૂબ જ અગત્યના છે વિજ્ઞાનમાં. તો તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, જુઓ ટોટલ આપણે 5 પ્રકરણ લીધા છે. દિવસ પણ 4 છે, 5 છે, તમે જે ગણો એ, અને 5 પ્રકરણ લીધા છે. આ 5 પ્રકરણ જનરલ વિકલ્પ સાથે જોઈએ તો ટોટલ 53 ગુણના થાય છે. આપણે 53 ગુણ નથી લાવવા, આપણે પાસ થવું છે એટલું વિચારીએ ને તો પણ તમે આરામથી પાસ થઈ શકો છો. પણ એના માટે શરત ઘણી બધી છે. શું કરવાનું કે પહેલાં તો આ પ્રકરણને તમારે ડિટેલમાં તૈયાર કરવા પડશે. આ પ્રકરણના જો તમે આઈએમપી પ્રશ્નો તૈયાર કરવા ગયા ને તો તમારા માર્ક્સ ગયા. તમારે ડિટેલમાં આખું પ્રકરણ પહેલાં એકવાર તમને હું સમજાવી રીતની મહેનત કરજો, એકવાર આખે આખું પ્રકરણ બુકમાંથી વાંચજો. પછી એના જે તમારા જૂના બોર્ડ એક્ઝામના પેપર છે જે 2024નું, એની અંદર તમે જુઓ કે બીજા પ્રકરણમાંથી કયા વિભાગમાં પ્રશ્ન આવે છે, વિભાગ સીમાં આવે છે, વિભાગ ડીમાં આવે છે, શેમાં પ્રશ્ન આવે છે એ તમે એનાલિસિસ કરો. તમને 1 કલાક થશે. આ 5 પ્રકારના પ્રશ્નો કયા કયા વિભાગમાં આવે છે પહેલાં તમે એ એનાલિસિસ કરી નાખો. આજ જ તરત જ હાલ આ વિડીયો પૂરો થાય ને એવું તરત જ પહેલાં તમારે શું કરવાનું, આ 5 પ્રકરણની અંદરથી કયા કયા વિભાગમાં ક્વેશ્ચન આવે છે એટલું તૈયાર થયા પછી એ પ્રકરણના એ પ્રમાણે જ પ્રશ્ન તૈયાર કરવાના. માની લો કે બીજા પ્રકરણના તમારા વિભાગ સીમાં પ્રશ્ન આવે છે 3 ગુણનો, તો તમારે 3 ગુણના પ્રશ્નો જેટલા પણ હોય ગ્રાઇડમાંથી મળી જશે, અપેક્ષિતમાંથી મળી જશે, બીજા કોઈ મટીરિયલ હોય તમારી જોડે એની અંદરથી જેટલા પણ પ્રશ્નો છે એ તૈયાર કરવાના. તમને એમ કે સર અમને તૈયાર કરતા નથી આવડતું, તો આપણે એક ઓલરેડી એનો પણ વિડીયો મૂકેલો છે કે કઈ રીતનું વાંચવું તો તમને પ્રશ્ન 100% આવડી જાય.
લખીને તૈયાર કરવાનું છે. એ વિડીયો પણ તમે જોજો, એ પણ તમને વિજ્ઞાનની પ્લેલિસ્ટમાં મળી જશે. તો પહેલાં એ વિડીયો જોજો, પછી તૈયાર કરવા બેસજો. ઓકે, તૈયારી એ રીતના કરવાની, ધારો કે તમને એક બે મુદ્દા નથી આવડતા તો એ મુદ્દા છોડી મૂકવાના, પણ તમારે જો 3 ગુણનો પ્રશ્ન હોય તો 6 મુદ્દા તો બનાવવા જ પડશે. મુદ્દા થોડાક મોટા બનાવવાના, 2-3 લીટીના, તો તમારે પૂરેપૂરા માર્ક્સ આવી જાય. તો આપણે કયા કયા પ્રકરણ કરવાના? એક તો ચેપ્ટર 2, ચેપ્ટર 3, ચેપ્ટર 5 ઉપર ખાસ મહેનત કરજો. એના પાછળ 2 દિવસ આપશો તો પણ ચાલશે, પણ એના ઉપર જુઓ સેક્શન એની ખાસ તૈયારી તમારે અલગથી કરવાની છે. સેક્શન એ એટલે 24 ગુણનો તમારે આવે છે, એમાં કોઈ જનરલ વિકલ્પ હોતો નથી, તો તમારે એ પણ જોવાનું. માની લો આ પહેલાં પ્રકરણ તમે લખી નાખજો બુકમાં, પછી શું કરવાનું તમારે જોવાનું કે બીજા પ્રકરણમાંથી વિકલ્પ પૂછાય છે, મતલબ કે એમસીક્યુ આવે છે, ખરા ખોટા આવે છે, ખાલી જગ્યા આવે છે, કે એક વાક્યમાં જવાબ આવે છે, કે એના જોડકા આવે છે. આ બધું પહેલાં એનાલિસિસ કરજો. તમારે સ્માર્ટ વર્ક કરવાનું છે, હાર્ડ વર્ક કરવાનું નથી. આજનો દિવસ તમે એનાલિસિસમાં પૂરેપૂરો મહેનત કરજો આજનો દિવસ આ પ્રકરણ ઉપર, અને પછી એ પ્રમાણે મહેનત કરજો, તમારે કોઈ ચિંતા રહેશે નહીં. હું તમને જે છે એ ફેક્ટની વાત કરું છું કે આ પ્રકરણમાંથી જો તમારે ખરા ખોટા પૂછાતા હોય તો એના ખરા ખોટા બધા વાંચી નાખવાના. અપેક્ષિતમાંથી, ગ્રાઇડમાંથી જેટલા પણ તમે જોતા હો ને એટલા, તો એક ગુણ તમને મળશે. અને એક ગુણની કિંમત તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમને ખબર છે તમે ફેલ થયેલા છો કે એક ગુણ પણ કેટલો મહત્ત્વનો છે. આપણે શું કામ એક ગુણ પણ ખોવો જોઈએ? કારણ કે ટોટલ જેટલા પણ પ્રકરણ છે, માની લો કે 13 પ્રકરણ છે, તો 13માંથી તમારે 8 પ્રકરણને તો અડવાનું જ નથી, એની તો વાત કરતા નથી. આપણે આ 5 પ્રકરણ એટલી ઇઝી મેથડથી કરીશું અને એટલી સ્માર્ટ વર્કથી કરીશું કે જેમાંથી માર્ક્સ સાવ ઓછા તો થોડા ઘણા જ તૂટે, મતલબ કે 53માંથી તમે 45 ગુણ તો કવર કરી શકો એવી તૈયારી તમારે કરવાની છે. એકલા વિડીયો જોવાથી કે આઈએમપી પ્રશ્નો કરવાથી આ બધું પોસિબલ નથી. અંદરથી તમારે પણ ઈચ્છા હોવી જોઈએ કે મારે પાસ થવું છે. હવે 4 દિવસ છે મારી જોડે, આ ચારે ચાર દિવસ તમે દિવસના 24 કલાકમાંથી 12-12 કલાક આપો એક એક પ્રકરણને, તો પણ આ પોસિબલ થઈ શકે છે. ઓકે, ફક્ત વાતો કરવાથી થશે નહીં, તરત જ મહેનત કરવી પડશે. ફક્ત આ 4 દિવસ મહેનત કરી લો, તમારું આખું વર્ષ બચી જશે અને તમે આગળના ધોરણમાં પણ પ્રવેશ મેળવી શકશો. તો હવે તમારે વિચારવાનું છે, તમારે વર્ષ બચાવવું છે કે બગાડવું છે, એ તમારી ચોઈસ છે. જો તમારે ખરેખર બચાવવું જ હોય તો મેં તમને કીધું એમ મહેનત કરો અને પાસ થઈ જાઓ. આ 5 પ્રકરણ ઉપર ફૂલ ફોકસ કરી દો. જેટલો પણ ટાઈમ છે એ બધે બધો ટાઈમ પહેલાં તો એનાલિસિસ ઉપર લગાડજો. મેં તમને કીધું એમ એનાલિસિસ કરવાનું, કઈ રીતનું એનાલિસિસ કરવાનું કે વિભાગ એમાં આ 5 પ્રકરણમાંથી શું શું આવે છે, વિકલ્પ આવતા હોય જે પ્રકરણના એ પ્રકરણના વિકલ્પ જ કરવાના. માની લો કે પાંચમું પ્રકરણ છે ને જેનું જોડકું આપેલું જ નથી, તો એના જોડકા શું કેમ તૈયાર કરવાના? એના ધારો કે વિકલ્પો આપેલા હોય, 2 વિકલ્પો આવતા હોય તો એના વિકલ્પો વધારે તૈયાર કરવાના. આ રીતનું તમે એનાલિસિસ કરો, 1-2 કલાક થશે. 5 પ્રકરણ ઉપર જ કરવાનું છે ને, આપણે એક્સ્ટ્રા ક્યાં કરવાનું છે? એટલું કરીને પછી મહેનત ચાલુ કરો.
મને પણ વિશ્વાસ છે કે તમે જો આ રીતની તૈયારી કરશો ને તો તમે 100% પાસ થઈ જશો. ઓકે, તો આ વિડીયો બનાવવાનો હેતુ એટલો જ હતો કે તમે હિંમત ના હારો બિલકુલ. 4 દિવસ છે અને આ 4 દિવસ તમને થોડુંક મોટિવેશન મળતું રહે અને તમને પણ સફળ થવાની થોડીક ઈચ્છા જાગે. તો તમારે પાસ થવું જ છે ખરેખર. તો ફરી આ એકવાર વિડીયોને જોઈ નાખો, હું જે તમને ડિટેલમાં કહું છું એ બધું સમજો અને એ પ્રમાણે એ ડાયરેક્શનમાં મહેનત કરો, સારું પરિણામ આવશે, એટલીસ્ટ તમે પાસ તો આરામથી થઈ જશો. આ 5 પ્રકરણ ઉપર જ. અને એમાં પણ જો મેં પ્રકરણ કેવું લીધું છે, ચેપ્ટર 13 એટલા માટે લીધું કે જેનું માર્કિંગ વધારે છે, 10 ગુણનું માર્કિંગ છે અને પ્રકરણ એકદમ ઇઝી છે, તમે વાંચશો ને તો તમને આવડી જશે. પ્રકરણની અંદર ઓઝોન સ્તરનું ને એ રીતનું, અને એ ઓઝોન સ્તરનો જ પ્રશ્ન જે આઈએમપી હતો 2022માં પૂછાયેલો હતો, એ જ પ્રશ્ન ઉપર આપણે એક વિડીયો બનાવ્યો હતો કે કોઈ પણ પ્રશ્ન કઈ રીતનો તૈયાર કરવો. તો એ વિડીયો જોવા તમને એક આનો પ્રશ્ન પણ આવડશે અને તૈયારી કરવાની ટિપ્સ પણ આવડશે. તો એ વિડીયો પહેલાં જોજો. ઓકે, આ વિડીયો પૂરો થાય એવો પહેલાં વિડીયો જોવાનો છે કે તમારે તૈયારી કઈ રીતના કરવી. અને એક ચેપ્ટર 10 લીધું જે માનવ આંખ અને રંગબેરંગી દુનિયા છે, એ એકદમ ઇઝી છે. આંખની સમસ્યાઓ છે જે કઈ રીતના નિવારવી, પછી એના જે પ્રકાર આવે છે હાઇપરમેટ્રોપિયન, બાયોપિયન, માયોપિયન, પ્રેસ બાયોપિયન, આ રીતના ઘણા બધા પ્રકાર છે. એ બધી જ થિયરી તૈયાર કરવાની છે, એક પણ થિયરી ગુમાવવાની નથી, કારણ કે આ પ્રકરણના સેક્શન ડીમાં કે સીમાં પ્રશ્ન આવતા જ હશે. તમે તરત એનાલિસિસ કરજો, બોર્ડ એક્ઝામનું પેપર સાઈડમાં રાખજો, ન હોય તો ઓનલાઈન તમને મળી જશે, એના ઉપર જોજો, તમને કેટલા ગુણનું કયા પ્રકરણમાંથી કયા વિભાગમાં પૂછાય છે એ ખ્યાલ આવી જશે. ઓકે, વિડીયોને સ્કીપ નહીં કર્યો હોય અને હજુ સુધી તમે વિડીયોને જોયો હશે એવી હું આશા રાખું છું અને તમે ખરેખર રિઝલ્ટ મેળવવા માગો છો એ તમે સાબિત કરો છો, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. તમારી એક લાઇક મને પણ મોટિવેશન આપે છે તમારા માટે આવા યુઝફુલ વિડીયો બનાવવા માટે. મિત્રો, જો વિડીયો ઘણો બધો યુઝફુલ થયો હોય તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, જેથી જેવો પણ આપણી ચેનલમાં વિડીયો અપલોડ થાય એવી એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. બીજા જે મિત્રો છે જે ફેલ થયા છે વિજ્ઞાનની અંદર, એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી એમનું પણ એક વર્ષ બચી જાય. ઓકે, આપણે શેર કરવાથી એમનું વર્ષ બચતું હોય તો વગર સંકોચે આપણે તરત જ શેર કરી નાખવાનો છે. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much. અને ઓલરેડી મેં અગાઉ વિજ્ઞાન રિલેટેડ અને ગણિત રિલેટેડ ઘણા બધા મોસ્ટ ટાઈમ વિડીયો બનાવેલા છે, જે તમને પહેલાં વાત કરી હતી, એ બધા જ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તો એકવાર એ પણ જોજો, તમને ફાયદો થશે. ઓકે.